આજે વીસમી જૂન બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનને, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, સમજી વિચારી બોલો અમૃત વેણજો. મોહનને ગમવાને ઈચ્છો માનને. મુક્તાનંદ સ્વામીના આ પદને આપણે ઘણા દિવસોથી સાંભળી રહ્યા છીએ. આ પદની છેલ્લી પંક્તિ એટલે ત્રીજી પંક્તિ, જેમાં અતિ અગત્યની મુદ્દાની વાત આપણા સુખના માટે મુક્તાનંદ સ્વામી કરી રહ્યા છે. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને. સુખનું મૂળ કંઈ પણ હોય તો પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. આ લોકમાં સુખિયા રહેવું હોય કે દેહનો ત્યાગ કર્યા પછી પણ સુખિયા થવું હોય તો આપણા દિલ અને દિમાગની અંદર એક દ્રઢતા અવશ્યપણે કરી રાખવાની જરૂર છે કે સુખનું મૂળ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ છે. ગુણાતીતાનંદ સ્વામીએ એક સ્થૂળ દ્રષ્ટાંત આપીને આપણને સૌને પોતાની વાત દ્વારા સમજાવ્યું કે અક્ષરધામમાંથી એક મચ્છરિયું મૂતર્યું અને એની જણ ઉડતી ઉડતી અનંત કોટી બ્રહ્માંડમાં પ્રસરી, એનાથી સૌ કોઈ સુખિયા છે.
શાસ્ત્રો, સંતો, મહાપુરુષો અને ભગવાન આપણને સૌને આવા સ્થૂળ દ્રષ્ટાંતો એટલા માટે આપે કે અતિ ગહન ગહન ગહન, અતિશય સૂક્ષ્માતિ સૂક્ષ્મ વાત, સિદ્ધાંત અને રહસ્ય આપણને સમજાય, કારણ કે આપણે રોજ બરોજ મચ્છરિયાને જોઈએ છીએ. નાનું એવું મચ્છરિયું, હવે એ પોતે લઘુશંકા કરે અને એની જણ આખા બ્રહ્માંડોમાં અનંત જગ્યાએ પ્રસરે, એમાં લોકો સુખી છે. મચ્છરિયાના લઘુશંકાના એક જણમાં આટલું સુખ હોય તો ભગવાનના અક્ષરધામમાં સુખ કેટલું હશે એનું આપણે પરિમાણ કરી શકીએ, અનુમાન લગાવી શકીએ. મહારાજે વચનામૃતમાં મોક્ષ ધર્મના અધ્યાયની વાત કરતા કહ્યું કે ભગવાનના સુખની આગળ તો અનંત કોટી બ્રહ્માંડના વિષય સુખને વારી ફેરીને નાખી દઈએ તો પણ એના કરોડના ભાગમાં પણ ના આવે. આવું ભગવાનનું સુખ છે. ભગવાનને જ્યાં સુધી આપણે મહિમાની દ્રષ્ટિએથી નહીં નિહાળીએ, એમનું તાત્વિક સ્વરૂપ સમજીશું નહીં, ત્યાં સુધી આપણે બીજી બધી જગ્યાએ સુખને શોધતા રહેવાના. કોઈએ સત્તામાં સુખ માન્યું, કોઈએ શણગારમાં સુખ માન્યું, કોઈએ કપડામાં સુખ માન્યું, કોઈએ બંગલા મોટર ગાડીમાં સુખ માન્યું, રૂપ રમણીયતામાં સુખ માન્યું, પંચ વિષયમાં સુખ માન્યું, ખાદ્ય પદાર્થમાં સુખ માન્યું અને ઉનાળાના ધગધગતા તાપની અંદર મનાલી, કાશ્મીર એવા હિલ સ્ટેશને જવામાં સુખ માન્યું. પણ એ બધા સુખ છે દેહના સુખ છે. એ સુખે કરીને ઇન્દ્રિયો, અંતઃકરણને, મનને આનંદ આવે, પરંતુ આત્માને આનંદ ક્યારે આવે? જ્યારે ભગવાનની શરણાગતિ લઈએ ત્યારે, ભગવાનના મહિમાનો વિચાર કરીએ ત્યારે, ભગવાનના થઈને રહીએ ત્યારે, ભગવાનની આજ્ઞાનું પાલન કરીએ ત્યારે, ભગવાને કહ્યા તે વચન સારધાર પાળીએ ત્યારે, ભગવાને આપેલી જે આત્મા અને પરમાત્માની અને જગતના નાશવંતપણાની જે સમજણ છે એને દ્રઢ કરીએ ત્યારે આપણને ભગવાનનું સુખ આવે. સુખદાયક તમે જાણો સુંદરશયામને.
ભગવાનને સાચા અર્થની અંદર શું આપણે સુખદાયક માનીએ છીએ ખરા? અને જો ભગવાનને સુખદાયક માનતા હોઈએ તો એ ભગવાનની મૂર્તિ સામે ઊભા રહી અને આપણા હાથ લાંબા કરીને ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને બંગલો આપો, મોટર ગાડી આપો, રિદ્ધિ સિદ્ધિ આપો, લાખો કરોડ રૂપિયા આપો, સત્તા અને સંપત્તિ આપો. આપણે આ લોકનું સુખ માગીએ છીએ. અને મહંત સ્વામી અને મહાર મહંત પ્રમુખ સ્વામી મહારાજના શબ્દો યાદ કરીએ. ગુણાતીત ગુરુવર્યો અને ભગવાન પુરુષોત્તમ નારાયણ આ લોકની અંદર પધાર્યા એ આપણને સૌને આ લોકનું સુખ આપવા માટે નથી આવ્યા. આ લોકના અને પ્રકૃતિ પુરુષ સુધીના પંચ વિષયની અંદર આપણને આસક્તિ, વાસના અને કામના છે, એને ટાળવા બાળવા માટે આવ્યા છે. સંસારમાંથી વૃત્તિને તોડીને ભગવાનમાં જોડવા માટે આ લોકની અંદર પધાર્યા છે. અને એટલા માટે કહેવામાં આવ્યું અને શાસ્ત્રોમાં લખવામાં આવ્યું કે ભગવાન જ્યારે તમારા ઉપર રાજી થાય ત્યારે તમે કરોડપતિ હો એની જગ્યાએ તમને રોડપતિ બનાવી દે, ભિખારી બનાવી દે. પહેરવાના કપડાં પણ મળે કે ન મળે, પહેરવાના જૂતિયા મળે કે ન મળે, રહેવાનું ઝૂંપડું મળે કે ન મળે, ખાવા માટે અન્ન ત્રણ ટાઈમ મળે કે ન મળે, એવા પ્રકારના ગરીબ બનાવી દે. કારણ કે આ બધા વિષયોની અંદર આપણને આસક્તિ છે, એને ટાળવી છે. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને. આ પંક્તિને હંમેશા માટે વિચાર કરવાની, નજર સામે રાખવાની જરૂર છે. આના ઉપર ફોકસ આપવાની જરૂર છે. સુખિયા થવું છે તો ભગવાનના થાવ, સુખિયા થવું છે તો દુઃખના મૂળને કાપો. અજ્ઞાન દુઃખનું મૂળિયું છે, અસંતોષ દુઃખનું મૂળિયું છે, દેહાભિમાન સુખનું દુઃખનું મૂળિયું છે, મમત્વ બુદ્ધિ દુઃખનું મૂળિયું છે, ઉપાસનામાં ગડબડ ગોટા દુઃખનું મૂળિયું છે, અભાવ, અવગુણ, કજિયો, નિંદા, ટીકા, ટિપ્પણ આ દુઃખના મૂળ છે. મનગમતું કરવું એ દુઃખનું મૂળિયું છે. એને જ્યાં સુધી કાપવામાં નહીં આવે, મૂકવામાં નહીં આવે, ભગવાનને સર્વ સુખના સિંધુ જાણવામાં નહીં આવે, ત્યાં સુધી આપણને સુખનો અનુભવ નહીં થાય. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે જ્યાં સુધી આ જીવને કોઈ પણ પ્રકારનું નાનું મોટું દુઃખ મનાય છે ત્યાં સુધી માનવું કે એણે સત્સંગ કર્યો જ નથી. સત્સંગ કરો એટલે દુઃખ માત્ર દૂર થઈ જાય અને ચોવીસે કલાક સુખના હિંડોળામાં ઝૂલ્યા કરે. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. સમજી વિચારી બોલો અમૃત વેણજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. આ પદની ત્રીજી પંક્તિ ઉપર આપણે વિશેષ ચિંતન આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.